નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. પંજાબ નેશનલ બેંકમાં અલગ અલગ ઈસમોના નામે એકાઉન્ટ ખોલાવી ખાતેદારોની જાણ બહાર આધાર કાર્ડમાં ચેડા કરી દુબઈ તથા બેંકોક ખાતે મોટી રકમનું ટ્રાન્ઝેક્શન કરવાનું કૌભાંડ પકડી પાડતી એસઓજી ભરૂચ. અંકલેશ્વર હાઈવે પર રાજપીપળા ચોકડી નજીક યુટર્ન પાસે ત્રણ વાહનો વચ્ચે અકસ્માતમાં બાઇક સવાર બેના મોત. ટેમ્પો, ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. બાઇક સવાર અંદાડા ગામના યોગેશ્વર નગરમાં રહેતો રતિલાલ વસાવા અને કૃષ્ણનગરમાં રહેતા દિનેશ પટેલનું મોત. પુનઃ વિસર્જન. તંત્રની ફરજ વચ્ચે શ્રદ્ધાપૂર્વક કૃત્રિમ કુંડમાં શ્રીજીનું ભક્તોએ વિસર્જન કર્યું. આસ્થા ન જળવાતા પુનઃ વિસર્જન કરાયું. જે નર્મદા નદીમાં મૂર્તિના વિસર્જનથી પ્રદૂષિત થતી હોવાની તંત્રની વાત હતી, તે જ નદીમાં પાંચસોથી વધુ કૃત્રિમ કુંડમાં વિસર્જિત કરેલ મૂર્તિનું વિસર્જન કરાયું. માત્ર પીઓપીના લીધે નદીમાં જળચર સૃષ્ટિને અસર થતી ફલિત થયું હોવા છતાં માટીની મૂર્તિનું પણ કૃત્રિમ કુંડમાં વિસર્જન કરાયું. જિલ્લામાં માત્ર અંકલેશ્વર અને ભરૂચ પાલિકા વિસ્તાર છોડી તમામ સ્થળે નર્મદા નદી, તળાવ અને અન્ય નદીમાં વિસર્જન થાય છે. ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે લોકોના બેંક એકાઉન્ટ સાથે ચેડા કરી વિદેશમાં મોટી રકમનું ટ્રાન્ઝેક્શન કરવાનું કૌભાંડ ઝડપી પાડી એક આરોપીની ધરપકડ કરી છે, જ્યારે ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને માહિતી મળી હતી કે કેટલાક ઇસમોએ લોકોને લોભામણી લાલચ આપી વિશ્વાસમાં લઈ અલગ અલગ બેતાલીસ બેંક એકાઉન્ટ ખોલાવ્યા છે. આ બેંક એકાઉન્ટ પૈકી આઠ બેંક એકાઉન્ટમાં મોટી રકમના ટ્રાન્ઝેક્શન કરવામાં આવ્યા છે. આ માહિતીના આધારે પોલીસે સઘન તપાસ કરતા મોટું કૌભાંડ બહાર આવ્યું હતું, જેમાં ભેજાબાજોએ એકાઉન્ટ ધારકોની જાણ બહાર જ ગેરકાયદેસર વ્યવસાયના નાણાં ઓનલાઈન ટ્રાન્ઝેક્શનથી ભારત ખાતેથી રૂપિયા જમા કરાવતા અને દુબઈ તથા બેંકોક ખાતે મોટી રકમનું વિડ્રોલ કરી લેતા હતા. આ મામલામાં પોલીસે સુરતના પુણા ગામના રહેવાસી આરોપી સરજુ દેવગણિયાની ધરપકડ કરી છે. ઝડપાયેલ આરોપી સરજુ દેવગણિયા અને ખંજન ઉર્ફે પ્રિન્સ કનુભાઈ મયાત્રા આધાર કાર્ડમાં ચેડા કરી એકાઉન્ટ ખોલાવતા હતા અને સુરતના દશરથ ધાંધલિયાને ખાતેદારોના ધ્યાન બહાર તેઓના એટીએમ કાર્ડ, પાસબુક અને ચેકબુક પહોંચાડતા હતા. દશરથ ધાંધલિયા આ તમામ એટીએમ કાર્ડ એક્ટિવ કરાવી દુબઈ ખાતે વૈભવ પટેલને પહોંચાડતા હતા, જ્યાં તેનો ઉપયોગ ગેરકાયદેસર નાણાકીય પ્રવૃત્તિઓમાં કરતા હોવાનું બહાર આવ્યું છે. પોલીસે આ મામલામાં ખંજન મયાત્રા, દશરથ ધાંધલિયા અને વૈભવ પટેલને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભરૂચની પંજાબ નેશનલ બેંકમાં આવી આ ટોળકીના ઈસમો દ્વારા બેતાલીસ જેટલા ભરૂચના લોકોના આવા ખાતા ખોલાવવામાં આવેલાનું ધ્યાન ઉપર આવેલું અને આ ટોળકી દ્વારા એ ખાતા માટે એ જે આ ખાતા ધારકો છે એમના બધા ડોક્યુમેન્ટ્સ, એ ખાતાને લગતા એમના એટીએમ કાર્ડ, એમની ચેકબુક એ આ ટોળકી દ્વારા મેળવી લેવામાં આવતા હતા અને એનું ગેરકાયદેસરનું ટ્રાન્ઝેક્શન કરવામાં આવતું હતું. અને આ ટ્રાન્ઝેક્શનો દુબઈ અને બીજા દેશોમાં પણ કરતા હોવાનું જણાઈ આવેલું તપાસ દરમિયાન. તો આવું જે ગુનાહિત ગેરકાયદેસર રીતે આ જે નાણાકીય ટ્રાન્ઝેક્શન કરતા હતા, તો એ બાબતે આજે એક વ્યક્તિ મીનાબેન કરીને છે, એમનું પણ આવી રીતે બોગસ એકાઉન્ટ ખોલાવીને એમના ખાતાનો દુરુપયોગ આ લોકો કરતા હતા. તો એ બાબતે મીનાબેનની ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. અને આ જે ગુનાહિત ટોળકી હતી એમાં એમનો જે મુખ્ય એક જે સરજુ દિલીપ દેવગણિયા કરીને ઈસમ છે, એને પૂણા વરાછા વિસ્તારમાંથી એની ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી છે. એની પૂછપરછ કરતા એની સાથે ટોળકીમાં બીજા ખંજન ઉર્ફે પ્રિન્સ કનુભાઈ મયાત્રા, બીજો દશરથ ધાંધલિયા અને દુબઈમાં રહેતો વૈભવ નામનો ઈસમ આ એમની સાથે સંકળાયેલો હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલું છે. આ લોકોએ બીજી બેંકો સાથે પણ આ આ રીતે લોકોના ફ્રોડ એકાઉન્ટ ખોલાવેલા છે કે કેમ એની તપાસ કરવા માટે આજે આજે પકડાયેલ ઈસમ છે સરજુ દેવગણિયા, એને આજે નામદાર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ મેળવવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી.
અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે પર રાજપીપળા ચોકડી પાસે ટેમ્પો, ટ્રક અને બાઇક વચ્ચે સર્જાયેલા માર્ગ અકસ્માતમાં અંડાડા ગામના બાઇક સવાર બે વ્યક્તિઓના કરુણ મોત નીપજ્યા હતા. અકસ્માતના પગલે હાઈવે ઉપર ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી.
અંકલેશ્વર નજીક હાઈવે પર ફરી એકવાર અકસ્માતની ઘટના બની છે. અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક વર્ષા હોટલ પાસેના યુટર્ન પાસે ત્રણ વાહનો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ટેમ્પો, ટ્રક અને બાઇક વચ્ચે સર્જાયેલા માર્ગ અકસ્માતમાં બે વ્યક્તિઓના ઘટના સ્થળે જ કમકમાટીભર્યા મોત નીપજ્યા હતા. અકસ્માતની જાણ થતાની સાથે જ ટ્રાફિક પોલીસ તેમજ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. આ અકસ્માતમાં બાઇક સવાર અંડાળા ગામના યોગેશ્વરનગરમાં રહેતા રતિલાલ વસાવા અને કૃષ્ણનગરમાં રહેતા દિનેશ પટેલનું ગંભીર ઇજાઓના પગલે ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. બી ડિવિઝન પોલીસે બંને મૃતકના મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી તપાસ શરૂ કરી હતી. ટેમ્પો ચાલકે યુટર્ન પાસે ટર્ન લેવા જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતના પગલે હાઈવે ઉપર ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. જો કે પોલીસે અકસ્માતગ્રસ્ત વાહનોને ખસેડીને ટ્રાફિકને પુનઃ કાર્યવત કર્યો હતો.
તંત્રની ફરજ વચ્ચે શ્રદ્ધાપૂર્વક કૃત્રિમ કુંડમાં શ્રીજીનું ભક્તોએ વિસર્જન કર્યું. આસ્થા ન જળવાતા પુનઃ વિસર્જન કરાયું હતું. જે નર્મદા નદીમાં મૂર્તિના વિસર્જનથી નદી પ્રદૂષિત થતી હોવાની તંત્રની વાત હતી, તે જ નદીમાં પાંચસોથી વધુ કૃત્રિમ કુંડમાં વિસર્જિત કરેલ મૂર્તિનું ફરી વિસર્જન કરાયું. માત્ર પીઓપીના લીધે નદીમાં જળચર સૃષ્ટિને અસર થતી ફલિત થયું હોવા છતાં માટીની મૂર્તિનું પણ કૃત્રિમ કુંડમાં વિસર્જન કરાયું હતું. જિલ્લામાં માત્ર અંકલેશ્વર અને ભરૂચ પાલિકા વિસ્તાર છોડી તમામ સ્થળે નર્મદા નદી, તળાવ અને અન્ય નદીમાં જ વિસર્જન થાય છે. પુનઃ વિસર્જિત વિસર્જનને લઈ આસ્થાનો સવાલ ઊભો થયો છે. નર્મદા નદીમાં જળ પ્રદૂષણ અટકાવવા માટે તંત્ર દ્વારા પીઓપીની પ્રતિમાનું નર્મદા નદીમાં વિસર્જન બંધ કરવા માટે કૃત્રિમ કુંડમાં વિસર્જનની શરૂઆત કરાય છે. ત્યારે છેલ્લા પંદર વર્ષથી શરૂ થયેલા આ પ્રથા વચ્ચે છેલ્લા પાંચ વર્ષથી સતત ધાર્મિક લાગણી દુભાઈ રહી છે. વિસર્જન બાદ ભક્તોની આસ્થાને ઠેસ પહોંચે તે રીતના દ્રશ્યો સતત સામે આવી રહ્યા છે. ત્યારે ચાલુ વર્ષે પણ શ્રીજી પ્રતિમા ખંડિત હાલતમાં અને ભક્તોની આસ્થાને ઠેસ પહોંચાડે તે રીતે નજરે પડી હતી, જેને સોશિયલ મીડિયા પર અનેક સવાલો ઉઠ્યા છે. જો કે તંત્રના બેવડા વલણ માટે અંકલેશ્વર અને ભરૂચ પાલિકા સિવાય અન્ય તાલુકામાં નર્મદા નદી, અમરાવતી નદી, ઢાઢર નદી સહિત અનેક તળાવોમાં શ્રીજીનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ત્યારે અંકલેશ્વરમાં ઊભા કરવામાં આવેલા ત્રણ કૃત્રિમ કુંડમાં પાંચસોથી વધુ શ્રીજી પ્રતિમાઓનું અંકલેશ્વર ગણેશ સમિતિ દ્વારા તંત્રની મંજૂરી મેળવીને પુનઃ વિસર્જન કરવામાં આવ્યું હતું. આ તમામ મૂર્તિને ભાડભૂત ખાતે લઈ આવવામાં આવી હતી, જ્યાં નર્મદા નદીમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. જો શ્રીજીની આ પ્રતિમાથી નર્મદા નદી પ્રદૂષિત થતી હોય તો પછી તેનું પુનઃ વિસર્જન નર્મદા નદીમાં કેમ કરવામાં આવ્યું તેવો સવાલ જનતામાં ઉઠી રહ્યો છે અને પુનઃ શ્રીજીનું વિસર્જન નર્મદા નદીમાં જ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. વાત નર્મદા નદીમાં પીઓપીની મૂર્તિને લઈ પ્રદૂષણ અને જળસૃષ્ટિની અસરની હતી તો પીઓપીની પ્રતિમા પર જ કડક પ્રતિબંધ મૂકી માત્ર માટીની જ મૂર્તિનું સ્થાપન કરવા માટે તંત્ર દ્વારા ગણેશ મંડળ જોડે તાદાત્મ્ય કેળવી કરવામાં આવે તેમજ શ્રીજીની વિશાળ પ્રતિમાને બદલે વધુમાં વધુ આઠ ફૂટ સુધીના શ્રીજીનું સ્થાપન કરવા માટે આગ્રહ કરી સમજાવવા જોઈએ તેવી ચર્ચા સોશિયલ મીડિયા પર અંકલેશ્વરમાં ટોક ઓફ the town બની છે. હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Maruti sales and service Bharuch જિલ્લાનું છેલ્લા પચીસ વર્ષે એકધારી ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ અને સર્વિસ ધરાવતો ભરૂચનો નંબર વન શોરૂમ એટલે મારુતિ સેલ્સ એન્ડ સર્વિસ, જેમાં ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ જેવી કે બ્રાન્ડેડ કંપની સેમસંગ ઇન્ડિયાની નંબર વન કંપનીના દરેક સાઇઝના ફ્રીજ, એલઈડી, વોશિંગ મશીન, સો ટકા કોપર કન્ડેન્સરના એસી, માઇક્રોવેવ ઓવન તથા સેમસંગ કંપનીના મોબાઈલ તો ખરા જ. આ સાથે બીજી અન્ય કંપનીના પણ એલઈડી તો ખરા જ તથા વોશિંગ મશીન તેમજ પ્લેટિનિયમ ઘરઘંટી મળશે. સેમસંગ ધમાકા ઓફર, સેમસંગ એલઈડી પર ત્રણ વર્ષની સંપૂર્ણ વોરંટી મેળવો. તારીખ છઠ્ઠી સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી દસમી નવેમ્બર બે હજાર ચોવીસ સુધી માટે આજે જ એલઈડી ખરીદો અને વોરંટીનો લાભ મેળવો. અમારા શોરૂમ પર દરેક કંપનીના ઝીરો ટકા paper finance offers, Bajaj finance, I D F C finance, H D B finance, Samsung finance, H D F C finance તો ખરું જ, તથા ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ પર બેંકની કેશબેક ઓફર્સ, બીજા બધા કરતાં વધારે અપ ટુ સાડા સાત ટકાથી અપ ટુ પચીસ ટકા સુધીની કેશબેક કાર્ડ સ્વાઇપ કરી તરત જ મેળવો. ક્રેડિટ કાર્ડ તથા ડેબિટ કાર્ડ પર હપ્તા પણ પાડી આપવામાં આવશે. તો આજે જ ઇલેક્ટ્રોનિક વસ્તુ ખરીદવા માટે અમારા શોરૂમની મુલાકાત લો અને વસ્તુની ખરીદી પર શ્યોર ગિફ્ટ મેળવો. અમારા શોરૂમ પર ઓનલાઈન કરતાં પણ સસ્તું ઇલેક્ટ્રોનિક્સ વસ્તુ સો ટકા સસ્તું મેળવો. અમારું સરનામું Maruti sales and service, shop number ત્રણ, શેઠના પ્લાઝા, એચપી પેટ્રોલ પંપની બાજુમાં, station road, Bharuch. Mobile number પંચાણું એકસો નવ બાવન જીરો એકવીસ. અંકલેશ્વરનું સરનામું Maruti sales and service, Samsung plaza, Niharika shopping centre, ત્રણ રસ્તા સર્કલ, શાક માર્કેટની સામે, એચડીએફસી બેંકની પાસે. મોબાઈલ નંબર ત્રેસઠ પાંચસો ઓગણત્રીસ છત્રીસ પાંચસો તોતેર.
ભરૂચ મામલતદાર કચેરીમાં સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સાફ સફાઈ કરવામાં આવી હતી, જેમાં કર્મચારીઓ જોડાયા હતા.
રાજ્ય સરકાર દ્વારા તારીખ બીજી ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા અભિયાનની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે ભરૂચ મામલતદાર કચેરી ખાતે સાફ સફાઈ કરવામાં આવી હતી, જેમાં નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ અને મામલતદાર કચેરીના કર્મચારીઓ દ્વારા પરિસરમાં સાફ સફાઈ કરાઈ હતી. તો સાથે જ દરેક વિભાગોમાં પણ સાફ સફાઈ કરી રેકોર્ડને સુવ્યવસ્થિત રીતે ગોઠવવામાં આવ્યા હતા અને બિનજરૂરી ચીજવસ્તુઓનો નિકાલ કરવામાં આવ્યો હતો. આ સફાઈ અભિયાનમાં મામલતદાર માધવી મિસ્ત્રી સહિતના અધિકારીઓ જોડાયા હતા.
આજરોજ સરકારશ્રીના સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત મામલતદાર કચેરી ભરૂચ ખાતે અમે તમામ સ્ટાફ અને નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ સાથે રાખીને સફાઈની કામગીરીનો આરંભ કર્યો છે. આ સ્વચ્છતા અભિયાન બે ઓક્ટોબર સુધી ચાલવાનું છે, જેમાં કચેરી પરિસર, બધી તમામ શાખાઓ, શાખાના રેકોર્ડનું વર્ગીકરણ, એ ઉપરાંત બિનજરૂરી વસ્તુઓનો નિકાલ, આ બધી કાર્ય કાર્યક્રમ અમે કરવાના છીએ અને આનાથી કચેરીઓની સફાઈ સુનિશ્ચિત કરવાના છે. આ ઉપરાંત કચેરીઓની સફાઈ થશે તો અમે શાખા વાઇઝ કઈ શાખાએ સારું કામ કર્યું છે એ પ્રમાણે શાખાને પણ ગ્રેડિંગ આપીશું. અને તાલુકા કક્ષાની જે સમિતિ છે એમાં તાલુકાની તમામ કચેરીઓની આ રીતે સફાઈ કરીને એમને પણ નંબર આપવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે. તો તમામને હું અનુરોધ કરીશ કે સ્વચ્છતામાં અમારો પણ હાથ બઢાવો. Thank you.
Bharuch ખાતે જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાના અધ્યક્ષસ્થાને જિલ્લા આયોજન ભવનના સભાખંડ ખાતે જિલ્લા સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ હતી.
ભરૂચ જિલ્લામાં નાગરિકોને કોઈ સમસ્યા ન પડે, જિલ્લા વહીવટીતંત્રની કામગીરીમાં ગતિશીલતા અને ઝડપ લાવવા કલેક્ટરે જણાવ્યું હતું. આ ઉપરાંત કલેક્ટરે વહીવટીતંત્રના તમામ વિભાગોને લોકહિતમાં ધ્યાનમાં લઈ હકારાત્મક અભિગમ સાથે કામગીરી કરવા તાકીદ કરી હતી. આ બેઠકમાં જિલ્લા પંચાયતના પ્રમુખ, સાંસદ અને ધારાસભ્યો દ્વારા રજૂ થયેલા તમામ પ્રશ્નો બાબતે તાત્કાલિક ધોરણે યોગ્ય કામગીરી કરવા કલેક્ટરે સંબંધિત વિભાગોને સૂચના આપી હતી. ઉપરાંત કલેક્ટરે પ્રજાના પ્રતિનિધિઓ દ્વારા રજૂ થયેલા પ્રશ્નોનો તેમજ સંકલનમાં રહીને સત્વરે ઉકેલ લાવવા અધિકારીઓને સૂચના આપી હતી. આ બેઠકમાં જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયા, ધારાસભ્ય અરુણસિંહ રણા, રમેશભાઈ મિસ્ત્રી, રીતેશભાઈ વસાવા અને ડીકે સ્વામી, જિલ્લા વિકાસ અધિકારી યોગેશભાઈ, જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા, નિવાસી અધિક કલેક્ટર એન આર ધાંધલ, જિલ્લાના પ્રાંત અધિકારીઓ, નગરપાલિકાના ચીફ ઓફિસરો, મામલતદારો, તાલુકા વિકાસ અધિકારીઓ સહિત જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ દ્વારા સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત સિનિયર સિટીઝનને તેમની સમસ્યાઓના નિદાન માટે સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં સાયબર ક્રાઇમ તેમજ અન્ય ગુનાહિત પ્રવૃત્તિથી કેવી રીતે બચી શકાય તે માટે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
ગુનાહિત પ્રવૃત્તિઓ ઘટાડી શકાય તેમજ પોલીસ અને પ્રજાનો વિશ્વાસ સંપાદિત થાય અને તમામને સુરક્ષા પ્રદાન કરી શકાય તેવા ઉદ્દેશ સાથે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ દ્વારા સુરક્ષા સેતુ સોસાયટીના માધ્યમથી સિનિયર સિટીઝન માટે આગળ આવ્યું છે, જે અંતર્ગત અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વી કે ભૂતિયાની અધ્યક્ષતા હેઠળ એક વિશેષ સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં પીએસઆઈ રાઠોડ અને તાલુકા પંચાયતના સભ્ય અને સામાજિક કાર્યકર તૃપ્તિબેન જાની ઉપસ્થિત રહ્યા હતા.
પોલીસ દ્વારા પ્રથમ જે વડીલો એકલા રહેતા હોય કે પછી તેમના પરિવાર સાથે રહેતા હોય તેવા વયોવૃદ્ધ સિનિયર સિટીઝન સાથે વાર્તાલાપ કરતા પ્રથમ તેમની સમસ્યાઓ જાણવાની કોશિશ કરાઈ હતી અને પોલીસ વિભાગ આ સમસ્યાના નિદાન માટે કેવી રીતે મદદ કરી શકે તે અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. ખાસ કરી સિનિયર સિટીઝન સાથે થતા સાયબર ક્રાઇમ તેમજ છેતરપિંડી અંગે ગુનેગારોની મોડસ ઓપરેન્ડી અંગે જાણકારી આપી તેમાંથી કેવી રીતે બચી શકાય તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બી ડિવિઝન પોલીસ દ્વારા સિનિયર સિટીઝનની સંપૂર્ણ માહિતી મેળવી તેમને ઇમરજન્સી નંબર, આરોગ્યલક્ષી મદદની માહિતી, પારિવારિક સંબંધીના નંબર, તેમના ફેમિલી તબીબનો નંબર સહિતની વિગતો સાથે પોલીસ અને ઇમરજન્સી સેવાના નંબર આપવામાં આવ્યા હતા. તેમજ અજાણી વ્યક્તિથી દૂર રહેવા, પરિવારના સંબંધીનો વ્યવહાર કેવો છે તે અંગે જાણકારી મેળવી હતી. વધુમાં જે સિનિયર સિટીઝનના કાર્ડ ન બન્યા હોય તેમજ કાર્ડ બનાવવા માટે સમસ્યા ઉદ્ભવતી હોય તેવા સિનિયર સિટીઝનના બી ડિવિઝન પોલીસે મામલતદાર કચેરી સાથે સંકલન કરી કાર્ડ બનાવી આપ્યા હતા. સેમિનારમાં ચાલીસ જેટલા સિનિયર સિટીઝન કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પોલીસ સિનિયર સિટીઝન માટે તેમના જ પરિવારનો સદસ્ય બની તેમને પરિવારની હૂંફ સાથે રક્ષણ કેવી રીતે મળી શકે તે શુભાશય સાથે સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું, જેનો સિનિયર સિટીઝનોએ લાભ લીધો હતો.
અંકલેશ્વર એસટી વિભાગ દ્વારા શહેર એસટી ડેપો ખાતે સ્વચ્છતા હી સેવા અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં ડેપો મેનેજર, એસટી ડેપોના કર્મચારીઓએ વૃક્ષારોપણ કર્યું હતું.
સ્વચ્છતા હી સેવા અંતર્ગત અંકલેશ્વર એસટી વિભાગ દ્વારા વિવિધ કાર્યક્રમોના આયોજન કરવામાં આવ્યા છે, ત્યારે શહેર એસટી ડેપો ખાતે ડેપો મેનેજર જગદીશ ગાવિતની અધ્યક્ષતા હેઠળ ડેપોના કમ્પાઉન્ડ ખાતે વૃક્ષારોપણ હાથ ધરવામાં આવ્યું હતું. આ વૃક્ષારોપણમાં ડેપો મેનેજર જગદીશ ગાવિત સહિત ડેપોના ડ્રાઈવર, કંડક્ટર સહિતના કર્મચારીઓએ વૃક્ષારોપણ કર્યું હતું.
આજ રોજ સિટી ડેપો અંકલેશ્વર ખાતે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સ્વભાવ સંસ્થા સંસ્કાર સંસ્થા અંતર્ગત વિતરણ એકમ ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેમાં એક પેડ મા કે નામ અંતર્ગત અમારા એસટી ડેપોના ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિક સ્ટાફ મળી અમારા દ્વારા અમારી પરિસરમાં અલગ અલગ વૃક્ષોના રોપાનું અમારા દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ સંપન્ન કરવામાં આવેલ છે અને સફાઈ બાબતે જાગૃતતા કેળવાય એ માટે અને પર્યાવરણની જતન થાય એ અંતર્ગત અમારા દ્વારા એક સરસ કાર્યક્રમ કરવામાં આવેલ છે.
અંકલેશ્વર એસટી વિભાગ દ્વારા જીઆઈડીસી એસટી ડેપો ખાતે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના સહયોગથી સ્વચ્છતા હી સેવા અંતર્ગત સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ડેપો મેનેજર, એસટી ડેપોના કર્મચારીઓ અને બીએપીએસના સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા હતા.
સ્વચ્છતા હી સેવા અંતર્ગત અંકલેશ્વર એસટી વિભાગ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે વાલિયા ચોકડી પાસે આવેલ જીઆઈડીસી એસટી ડેપો ખાતે ડેપો મેનેજર જગદીશ ગાવિતની અધ્યક્ષતા હેઠળ તેમજ ગડખોલ પાટિયા પાસેના સામ્રાજ્ય મંડળ બીએપીએસના સહયોગથી સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ સફાઈ ઝુંબેશમાં જીઆઈડીસી ડેપોના કર્મચારીઓ, સ્વામિનારાયણ સંસ્થા સામ્રાજ્ય મંડળના સ્વયંસેવકો જોડાયા હતા અને મુસાફરોને ડેપો અને બસમાં સ્વચ્છતા જાળવવા અપીલ કરી હતી.
છોટાઉદેપુર જિલ્લામાં જ્યારે રાજકીય વ્યક્તિના સગા સંબંધી સુરક્ષિત નથી તો સામાન્ય વ્યક્તિના શું હાલ થતા હશે તે અંગે લોકચર્ચા થઈ રહી છે.
મળતી માહિતી મુજબ છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં પૂર્વ સાંસદ અને ટ્રાઇફેડના ચેરમેન રામસિંહ રાઠવાના ભત્રીજા ઉપર ફાયરિંગ થતાં મોત થયાનો મામલો સામે આવ્યો છે. જેમાં કવાંટ તાલુકામાં પીપલદી ગામે રાત્રે દસ વાગ્યાના અરસામાં ઘટના બની હતી, જેમાં કુલદીપ રાઠવા નામના યુવાનનું ફાયરિંગ કરી હત્યા કરવામાં આવી હતી. આખા ગામમાં હાલ માતમ છવાઈ ગયો છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. બે આરોપીઓમાંથી એક મુખ્ય આરોપી શંકરભાઈ સંજીભાઈ રાઠવાને પોલીસે અટકાયત કરી છે. આરોપી શંકરભાઈ રાઠવા એક્સ આર્મી છે. તેઓ દ્વારા જ હત્યા કરવામાં આવી છે. ચૂંટણીમાં સામસામે લડતા હતા તેની અદાવત રાખીને હત્યા કરવામાં આવી છે. જ્યારે બીજા આરોપીની શોધખોળ હાથ ધરવામાં આવી છે.
હું રાઠવા રાજપાલસિંહ જામસિંહભાઈ, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર, ગામ પીપલદી. ગઈકાલે નવ પચાસ પંચાવનની આજુબાજુ રાત્રિના સમયે અમારા ગામના દિસમ શંકરભાઈ અને અમલાભાઈ રાઠવાએ ગાડી પર આવીને મારા ભાઈ આ રોડ પર ચાલતા જતા હતા ત્યારે પેટના ભાગ પર એને બંદૂકની ગોળી મારીને ભાગી ગયા હતા.
આ જે હત્યા થઈ છે એનું શું કારણ છે?
એમાં એવું થયું હતું સાહેબ કે અમને બે ત્રણ વર્ષ પહેલાં બી એ બે વાર ઘરે આવીને અહીંયા ઘરે આવીને મારી દેવાની ધમકી આપીને ગયો હતો. અને અમને લાગતા સુધી એવું છે કે ઇલેક્શનમાં સભ્યમાં એ ઊભો રહ્યો હતો ને ત્યારે હારી ગયો હતો ને ત્યારે એ બે વાર ઘરે આવીને ધમકી આપીને ગયો હતો મારી નાખવાની. તો અમારે સરકારશ્રીને એક માંગ છે કે જો તમે આરોપીની આ સામે તમે કડકના કડક પગલાં લો.
આ તમારા જે
આ કામના ફરિયાદી શ્રી રાજપાલસિંહ જામસિંહ જાતે રાઠવા, જે પીપલદી નિશાળ ફળિયામાં રહે છે, તેમના ભાઈ મરણ જનાર કુલદીપભાઈ જાનસિંહ રાઠવા, ઉંમર તેત્રીસ, જે પણ પીપલદીના રહેવાસી છે. ગઈ તારીખ વીસ નવ બે હજાર ચોવીસના રોજ મરણ ફરિયાદીના ભાઈ એમના ફળિયામાં ચાલીને જતા હતા, તે દરમિયાન એમના જ ગામના આરોપી શંકરભાઈ સંજીભાઈ રાઠવા તથા અમલાભાઈ રેવાજી રાઠવા, બંને જણા પીપલદીના છે, જે બાઇક લઈને આવેલા અને આ કામના ફરિયાદીના ભાઈને પેટના ભાગે ડાબી બાજુ ગોળીથી ઈજા કરી એમનું મૃત નિપજાવેલ, જેની તપાસ હાલ ચાલુ છે અને આ ગુનાના કામે એક આરોપી અટક કરવામાં આવેલ છે, જેની પૂછપરછ ચાલુ છે. મારવાનું કારણ ફરિયાદીના જણાવ્યા મુજબ કે ભાઈ પંચાયતની ચૂંટણી થઈ હતી, એ સમયે કંઈ મનદુખ થયો હતો મરણ જનાર અને આ કામના આરોપી વચ્ચે, અને એનો અદાવત રાખી, એ ઝઘડાની અદાવત રાખી ગઈ તારીખે એમને ગોળી મારી મૃત નિપજાવેલ છે.
નર્મદા નદી કિનારે હોડકા મારફતે થતી ઇંગ્લિશ દારૂની હેરાફેરીમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલો કિંમત રૂપિયા એક લાખ પાસઠ હજાર નવસોનો મુદ્દામાલ નસવાડી પોલીસે ઝડપી પાડ્યો હતો.
સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક વડોદરા વિભાગ તથા ગૌરવ અગ્રવાલ, ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક છોટાઉદેપુરનાઓએ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી અર્થે ગેરકાયદેસર રીતે થતી દારૂની હેરાફેરી તથા સેવનની પ્રવૃત્તિ અંકુશમાં લાવવા માટે વધુમાં વધુ ઇંગ્લિશ દારૂના કેસો શોધી કાઢી અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના અને માર્ગદર્શન આપ્યા હતા. જેમાં આજરોજ I E M Jhala, police inspector, Naswadi police સ્ટેશનનાઓ police માણસો સાથે પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન તેઓને મળેલી માહિતીના આધારે નસવાડી પોલીસ સ્ટેશનના અંતરિયાળ વિસ્તારમાં આવેલ અત્રાસ ગામે નર્મદા નદીના કિનારેથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલ નંગ એક હજાર અડસઠ કુલ કિંમત રૂપિયા એક લાખ પાસઠ હજાર નવસોનો ઇંગ્લિશ દારૂનો જથ્થો સહિત કુલ કિંમત રૂપિયા બે લાખ પાંત્રીસ હજાર નવસોનો મુદ્દામાલ પકડી પાડી પ્રોહિબિશન કેસ શોધી કાઢવામાં આવ્યો છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
પંજાબ નેશનલ બેંકમાં અલગ અલગ ઈસમોના નામે એકાઉન્ટ ખોલાવી ખાતેદારોની જાણ બહાર આધાર કાર્ડમાં ચેડા કરી દુબઈ તથા બેંકોક ખાતે મોટી રકમનું ટ્રાન્ઝેક્શન કરવાનું કૌભાંડ પકડી પાડતી એસઓજી ભરૂચ. અંકલેશ્વર હાઈવે પર રાજપીપળા ચોકડી નજીક યુટર્ન પાસે ત્રણ વાહનો વચ્ચે અકસ્માતમાં બાઇક સવાર બેના મોત. ટેમ્પો, ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. બાઇક સવાર અંડાડા ગામના યોગેશ્વર નગરમાં રહેતો રતિલાલ વસાવા અને કૃષ્ણનગરમાં રહેતા દિનેશ પટેલનું મોત. પુનઃ વિસર્જન. તંત્રની ફરજ વચ્ચે શ્રદ્ધાપૂર્વક કૃત્રિમ કુંડમાં શ્રીજીનું ભક્તોએ વિસર્જન કર્યું. આસ્થા ન જળવાતા પુનઃ વિસર્જન કરાયું. જે નર્મદા નદીમાં મૂર્તિના વિસર્જનથી પ્રદૂષિત થતી હોવાની તંત્રની વાત હતી તે જ નદીમાં પાંચસોથી વધુ કૃત્રિમ કુંડમાં વિસર્જિત કરેલ મૂર્તિનું વિસર્જન કરાયું. માત્ર પીઓપીના લીધે નદીમાં જળચર સૃષ્ટિને અસર થતી ફલિત થયું હોવા છતાં માટીની મૂર્તિનું પણ કૃત્રિમ કુંડમાં વિસર્જન કરાયું. જિલ્લામાં માત્ર અંકલેશ્વર અને ભરૂચ પાલિકા વિસ્તાર છોડી તમામ સ્થળે નર્મદા નદી, તળાવ અને અન્ય નદીમાં વિસર્જન થાય છે.
આજના ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.